Hello Gujarati family, કેમ છો? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. હું કેમ જલ્દી બોલું છું એ તમને ખબર છે. તો અત્યારે જાય છે ફટાફટ દર્શન કરવા અને અમારી સાથે છે સંદીપભાઈ ને રાકેશભાઈ ને ઘણા બધા મિત્રો છે. અને આજનો અને કાલનો વ્લોગ તમને આ શૂટનો આ વ્લોગમાં તમને જોવા મળી જશે. કાલે પેન્ટિંગની બધું સ્પર્ધા હતી અને આજે છે લખપતિ દર્શન, એકવીસ લાખ રૂપિયાનો શણગાર કરેલો છે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને સીધા તમને ત્યાં અંદર લઈ જવીએ. તો એન્ડ સુધી બન્યા રહેજો વ્લોગમાં અને વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો ચાલો અત્યારે તમને સીધા ત્યાં લઈ જઈએ. ભાઈ અત્યારે આવી ગયા છીએ આપણે અંદર અને જે બલૂન ડેકોરેશન ને જે પેન્ટિંગ સ્પર્ધા છે એ આપણે જોવાનું છે. તો અંદર જઈને તમને દેખાડું. આમ કહેવાય ને બેસી ગયા છીએ અમે અહીંયા આરામથી એમ, અને તમને દેખાડ્યું કે પેન્ટિંગ સ્પર્ધા હતી અને ગણપતિ પણ સ્પર્ધા હતી, જે માટીના ગણપતિ બનાવ્યા છે એ પણ તમે જોયા.
ત્યારબાદ દ્વિતીય ક્રમ માટે ગિરીશભાઈ મિસ્ત્રી તૈયાર રહે અને પ્રથમ ક્રમ માટે અમિતભાઈ શિંગાળા તૈયાર રહે.
જો ભાઈ આ પણ યુટ્યુબર ભેગા થઈ ગયા છે આપણે કેવલભાઈ ની. અને ઓલા ભાઈ કેમ ના આવ્યા?
એ ભાઈને થોડુંક પેટમાં દુખતું હતું એટલે કે ઈ કે
ટાંક વિદ્યાબેન ઇનામ આપશે ગૌતમભાઈ સામેજડા.
મજા નથી એટલા માટે એમને મજા નથી એમ.
હા, મજા
તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ને આમ જો સપોર્ટ એટલો કરો ને વાત પૂછોમાં ભાઈ.
જગદીશભાઈ
તો એકવાર તમારી નામ ચેનલનું નામ કહીજો.
F four S vlog.
F four S vlog
એનો ફૂલ ફોર્મ થાય છે કે fun for Savarkundla.
થોડી ઉતાવળ રાખીશું. ટાંક Vidyaben ગુરુકુળ
fun for Savarkundla એમ. ઠીક, હા
F four S.
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે.
હા. બેન રાકેશભાઈ આવ્યા છે.
ભૂમિબેન જોશી ત્યાં બરકરાર રહે.
રાકેશભાઈ શું કહેશો? અત્યારે ઇનામ વિતરણનું તેનું ચાલી રહ્યું છે.
લીંબુ દિશાબેન ગૌરાંગભાઈ.
એકને તો ભાઈ સ્માર્ટ વોચ મળી છે. સ્માર્ટ વોચ મળી ને?
પ્રથમ નંબર વાળાને સ્માર્ટ વોચ મળી.
હા હા,
અલ્ટ્રા અલ્ટ્રા
સમગ્ર
અલ્ટ્રા
અલ્ટ્રા watch.
તાળીઓના ગગડાટથી વધાવીએ સુલખન્ના એ બાવીસો પચાસ વિદ્યાર્થીઓને કે જેણે સાવરકુંડલાના ઇતિહાસમાં આટલા બધા સ્પર્ધક છે.
અલ્ટ્રા અલ્ટ્રા મળી છે સ્માર્ટ વોચ. અને ઘણાને ભાઈ હેન્ડ ફ્રી પણ મળ્યા છે. ભાઈ ભાઈ આપણે લેવાનો ભાગ હતો ભાઈ. આ તો ભાઈ જે ઇનામ વિતરણનું ચાલતું રહે.
હજુરાભાઈ પાછો સાકરવા માટે ગણેશપુરા આગેલો છે અમારી જેમ.
હવે ઊંઘ ઘેરાય છે, નીંદર પણ આવે છે.
And right answer is marigold, ગલગોટો.
હવે હવે સીધા ત્યાં મળીએ આપણે બહાર જઈને. અને ભાઈ પુષ્કળમાં પબ્લિક આજે ભેગું થયું છે, કેમ કે પેન્ટિંગ સ્પર્ધા અને બધું એક સાથે હતું આજે.
હવે બીજો પ્રશ્ન આપું છું. ચાલો ગૂગલ ઘુમડવા મળો.
The next day.
તો આજે છે ભાઈ એકવીસ લાખનું ડેકોરેશન ને ફૂલે ફૂલ પબ્લિક એમ કહેવાય ને મેળાની ઘોડે ઉમટી પડ્યું છે. એટલે તમને દેખાડું સ્ટાર્ટિંગમાં. તો અત્યારે ડેકોરેશનની બધી સુવિધા થઈ ગઈ છે. ડેકોરેશન એક નંબર છે ભાઈ.
જો ભાઈ, આજે એમ કહેવાય ને ફૂલે ફૂલ પબ્લિક આવી ગયું છે અને મેળાની ઘોડે માહોલ થઈ ગયો છે. અને ભાઈ સિસ્ટમ એમ કરી નાખી, સબસ્ક્રાઈબરો ભાઈ ભેગા થઈ ગયા ફૂલે ફૂલ. રેડી ને? એક એક વખત આપણે ગણપતિ દાદાની જય બોલે જો, બોલો ગણપતિ દાદાની ભાઈ. ભાઈ સિસ્ટમ એક કરી નાખી, રેડી ને? બધા જોજો blog. Okay okay.
A few moments later.
હા, હું હા હા
આ ગગુડિયો છે. આજ પાણીનો વારો હતો, પાણી વાળો ગયો નથી,
પાણી વાળા નથી ગયો એમ ને?
પાણી વાળો નથી ગયો.
હા,
અને એમાં કે મારે લગ્ન કરવા અને કેમ કરી દેવા,
વેલ્ડિંગ કરાવવા ગયો તો પણ નો કરી દીધું કોઈ.
હું
વેલ્ડિંગ મરાવા જવું છે, પાણી
વેલ્ડિંગ
ભાઈ એ ફૂટી ગઈ હતી.
વાળવા નથી જવું.
પાઇપમાં વેલ્ડિંગ.
હા,
તો અત્યારે મિત્રો એમ કહેવાય ને આમ દોસ્તારા સાથે આમ મસ્તી કરવી છે ને એન્જોય કરવી છે, પણ તમને પણ કરાવી છે એન્જોય. અને આ વ્લોગ બે બંને છે ને બંને ભેગા આવશે, એટલે એન્જોય કરો કાલનો પણ અને આજનો પણ વ્લોગ આવશે. અને આજે છે લખપતિ દર્શન ને કાલે તમને દેખાડ્યું, આગળના જોઈ લીધું તમે. ત્યારે હતી પેન્ટિંગ સ્પર્ધા અને ઘણા બધાને ઇનામ પણ મળેલું હતું અને એકને તો ભાઈ સ્માર્ટ વોચ મળી હતી ભાઈ, અલ્ટ્રા.
યારબડ
પછી ઘણું બધું ઇનામ મળેલું હતું. એન્જોય કરો આ વ્લોગને અને તમને પણ એન્જોય કરાવી છે. અમારા સાથે સંદીપભાઈ, ઘણા બધા દોસ્તારો પણ છે. સામેની બાજુ રોહિતભાઈ બેઠા છે, આ બાજુ અક્ષયભાઈ બેઠા છે, આ બાજુ છે ગગુડિયો ગગુડિયો. આજે છે એકવીસ લાખ રૂપિયાનું શણગાર ભાઈ, તમે જોયું, જોરદાર ભાઈ ડેકોરેશન કરેલું છે. અને આની કાલે નેક્સ્ટ ડે અમે રાહ જોતા હતા, એ ઘડી આવી ગઈ છે. તમે પણ રાહ જોતા હતા, એ ઘડી આવી ગઈ છે. અમારું છે કાર્યક્રમ કાલે ને સાંસ્કૃતિક એ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ, અને એનો પણ બ્લોગ જોવો હોય તો ભાઈ કમેન્ટ કરી નાખજો, આપણે ઉતારવાનો જ છે એનો બ્લોગ.
કોણ કોણ છે?
અને અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે કાલે અને ખૂબ જ એન્જોય કરવાનો છે.
બાલાનો.
તો અત્યારે ભાઈ બધું દર્શન બર્શન પૂરું થઈ ગયું છે, સાડા અગિયાર ને એવું વાગી ગયું છે, પોણા બાર જેવું થઈ ગયું છે. અને I hope કે તમને આ વિડીયો બે પસંદ આવ્યો તો પસંદ આવ્યો બે પાર્ટ છે ને એ ભેગા કર્યા છે. અને તમને આ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને અમારો છે કાલે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભાવભર્યું આમંત્રણ છે એમાં બધાને, તો આવજો કાલે. અને કાલે ભાઈ વ્લોગ અપલોડ થઈ જશે, તો બધાને ભાવભર્યું આમંત્રણ છે, આવજો એકવાર પધારજો અને ખૂબ જ કાલે એન્જોય કરવાનો છે. તો ચાલો, I hope કે તમને વિડીયો પસંદ આવ્યો જ હશે, તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો તમારા મિત્રોને. ચાલો, હર હર મહાદેવ, જય ગણેશ.